માંથી ગેરકાયદેસર અન્ય સિલિન્ડરમાં ગેસ રિફિલિંગનું નેટવર્ક ઝડપાયું હોવાના સમાચાર સામે આવ્યા, જેન્વયે પોલીસે બે આરોપીની ધરપકડ કરી. અંગેની માહિતી આપતા એસીપી વિપુલ પટેલે જણાવ્યું કે કાપોદ્રા પોલીસને માહિતી મળી હતી કે દીનદયાળ વસાહતમાં આવેલા ચામુંડા ઇલેક્ટ્રોનિક સર્વિસની આડમાં ગેરકાયદેસર રીતે ગેસ રિફિલિંગ કરવામાં આવી રહ્યું છે, જે માહિતીને આધારે પોલીસે છાપો માર્યો હતો. આ દરમિયાન બજાર ભાવ કરતા ભાવ લઈને ગેરકાયદેસર ગેસ રિફિલિંગ કરતા હતા.
કાપોદ્રા પોલીસ સ્ટેશન હદના દીનદયાળનગર વસાહત વિસ્તારમાં ગેસની મોટી બોટલોમાંથી નાની બોટલોમાં રિફિલિંગ કરી લોકોની જાનહાનિને નુકસાન થાય અને લોકોના જીવ મુશ્કેલીમાં મુકાય તે રીતના રિફિલિંગ કરતા હોય તેવી બાતમી હકીકત કાપોદ્રા પોલીસ સ્ટેશનના police inspector Shri M B અવસુરાને મળતા તેઓએ પોતાના સ્ટાફના અન્ય અધિકારી second P I Shri M R Solanki તથા ડિસ્ટાફ પીએસઆઈ પંડ્યાજી તથા અન્ય ડિસ્ટાફના માણસોને બાતમી હકીકતથી વાકેફ કરી બંને જગ્યાઓ જે દીનદયાળનગર વસાહતમાં આવેલ છે, જે ચામુંડા ગેસ સર્વિસના નામને ગેસ રિપેરિંગનું કામ કરતા હોય અને તેની આડની અંદર ગેસ રિફિલિંગ કરવાનું પણ કામ કરતા હોય, જે અન્વયે પોલીસે કાયદેસરની કાર્યવાહી કરી અને ઉપરોક્ત કામે અલગ અલગ બે ગુના રજીસ્ટર કરી ગુનાના કામે બે આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે. ધરપકડ કરેલ આરોપીઓ પ્રકાશ ભવનલાલ ખટીક તથા ભેરુલાલ રતનલાલ ખટીક નાઓની કાયદેસરની અટકાયત કરી તેઓના વિરુદ્ધ ગુનો રજીસ્ટર કરી આગળની તપાસ તજવીજ હાલમાં ચાલુ.
લોકસભાની ચૂંટણીના ભાગરૂપે કોંગ્રેસ દ્વારા મીડિયા સેન્ટર અને વોર રૂમની શરૂઆત કરવામાં આવી, જેમાં મીડિયા રૂમ, વોર